નમસ્કાર મિત્રો, અજીત પરમાર મારું નામ છે, જસાપુરાથી આવું છું. પણ આજે એક એવા પેશન્ટની મુલાકાત કરાવીશ તમને કે જે સતત કેન્સરની બીમારીથી પીડાતા વ્યક્તિ હતા. આજે એમને આપણા થકી એવું બેસ્ટ રિઝલ્ટ મળેલું છે અને એ રિઝલ્ટની માહિતી પોતે કાકા થકી આપણે મેળવીશું, જેથી કરીને બધાને મહેસૂસ થાય કે ના, સાચી વાત છે. તો આજે હું એ કાકાની સાથે તમારી વાત કરાવીશ રૂબરૂમાં. એમનું નામ છે કનુભાઈ કાંતિભાઈ મકવાણા.
પડિયાર.
પડિયાર, કનુભાઈ કાંતિભાઈ પડિયાર. અને એ પણ છે લખડી કોઈ ગામના, પાદરા તાલુકાનું લખડી કોઈ ગામ છે, તેના રહેવાસી છે. આજે એ પોતે કેવું ફિલ્ડ કર્યા છે તમને કહેશે. કાકા, શું નામ છે તમારું?
કનુભાઈ કોંતીભાઈ પડિયાર.
તમને શું બીમારી હતી?
કેન્સરની.
કેન્સરની, બરાબર. તો કેવી પ્રકારનું કેન્સર થઈ ગયેલું તમારું? થોડું સાફી ખોલીને પણ બતાવજો, બધા મિત્રો જોઈ શકે.
ગળામાં. હા,
બરાબર, નજીક ઝૂમ કરજો ભાઈ.
બરાબર.
અરે, ટર્લિંગ હોસ્પિટલમાં તમે દવા લીધી હતી મેં જાણ્યું હતું, તો એ કેટલો ખર્ચો થયેલો તમારો?
આવી ગયો. સહયોગમાં લીધી. હવે રાયમાં મૈત્રી ના, મૈત્રીને મેં તો પહેલાં લીધી હતી મેં, એ તો ઓપરેશન કરાવ્યું હતું એસા હોસ્પિટલમાં.
મૈત્રીની એ તો ઓપરેશન કર્યું 85,000માં. એ હોસ્પિટલમાં કેટલો ખર્ચો થયેલો લમસમ તમારો?
એ સૌ
એ લાખ રૂપિયા થયો હતો.
1 લાખ રૂપિયા ખર્ચો.
લાખ રૂપિયા થયો હતો. અને લાખ રૂપિયા થયા પછી તમારી હાલત કેવી થઈ ગઈ હતી?
ગંભીર
ગંભીર થઈ ગઈ હતી, ખાવા પીવાતું નહોતું, બરાબર.
નહોતું, બંધ હતું.
અને આની માહિતી તમને કોને આપી હતી?
માહિતી અજીતભાઈ આપી, આવ્યા હતા દવા હાલવા,
હા
હમ હમ
એમને આપી દવા. તો પછી મેં સાતમા મહિનામાંથી ચાલુ કરી.
હા હા, બરાબર.
સાતમા મહિનામાંથી ચાલુ કરી કાકા. બરાબર.
સાતમામાંથી લીધી કન્ટિન્યુઅસ
કેટલા મહિના વાપરી અત્યારે?
ત્રણ ત્રણ ચાર.
3 મહિના.
3 મહિનાથી રેગ્યુલર વાપરી.
હા, 3 મહિના.
બરાબર. તો પહેલે જે દવાખાનામાં તમને તકલીફ થતી હતી, બરાબર, અત્યારે વાપરવાથી તમને શું ફાયદો થયો આનો કાકા?
એનાથી રોજ આવી.
રૂજ આવી ગઈ. પહેલાં તો ફાયદો રૂજ, ખોરાક બધો લેવાય,
હા, ખવાય કમ્પ્લીટ. રોટલો બોટલો નતો ખવાતો, બધું ખવાય.
બધું ખાતા થઈ ગયા.
હા, ખાતા.
વેરી ગુડ, જોરદાર.
માથામાં એક પણ વાર નતો રહ્યો એમને.
વાર નતો પણ વાર પણ આવી ગયા.
વાર પણ પાછા નવા આવ્યા.
હા, પહેલાં ગરી ગયા હતા બધા, પણ પછી આવી ગયા નવા.
બરાબર, સરસ સરસ. હા, તો આનો લગભગ કેટલો ખર્ચો થયો છે 3 મહિનાનો અંદાજે, તમને એવી ખબર?
18,000, 18,000.
હવે તો દવા પર મન હા, 17-18 હજાર રૂપિયા થયો.
18,000 રૂપિયા 3 મહિનાનો ખર્ચો થયો અને દવાખાનાની અંદર તમે 1 લાખ રૂપિયા વાપરા છતાંય ખર્ચો રિઝલ્ટ શૂન્ય હતું, સમજો, ઝીરો.
હા, ના મટી.
બરાબર છે. અને યશબીજ પ્રોડક્ટની, યશબીજ કંપનીની નોની પ્રોડક્ટ વાપરવાથી તમને 18,000ની અંદર આજે જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે કાકા. ખરેખર કમ્પ્લીટમાંથી ગયું.
કમ્પ્લેટ મટી ગયું.
પણ હજુય મારા કહેવાથી તમારે બીજા 3-4 મહિના લેવાની છે.
દવા લેવાની, દવા
હા, બરાબર, કારણ કે એ લેવાની રાખવાની, કારણ કે અંદર સેલ હોય ને એ ધીમે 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 બધા નાશ થઈ જશે એના માટે. તો હવે તમે ખરેખર તમારી જેવા ઘણા બધા લોકો આ કેન્સરથી પીડિત હશે, તો એવા લોકોને ખરેખર તમે શું સંદેશ આપવા માંગો છો?
મેં તો હવે આજે એક સંદેશ આપ્યો.
હા, બરાબર.
અહીં ગોત્રીમાં એક બોમન છે, એને પણ દવા અપાવી છે.
દવા તમારા થકી બીજા લોકોને વપરાવો છો ના, એટલે તમે ધારો કે આ વસ્તુ વાપરી, હવે તમને તો તમે આવા લોકો અનેક લોકોને પણ અપાવી શકો છો, કારણ કે એનાથી ફાયદો થયો, બરાબર ને?
હા, શકો છે એટલે.
સાચી વાત છે તમારી. તો હવે ખરેખર અજીતભાઈ થકી આ વસ્તુ બોલ્યો, તો અજીતભાઈ તમે કોના માધ્યમથી તમે પહોંચાડી હતી?
મેં વાઘજીભાઈ મકવાણા સાહેબ છે આપણા લકડી કોઈ ગામના મયુરભાઈ મકવાણા અને વાઘજીભાઈ મકવાણા થકી કનુભાઈ સાહેબનો આપણે મુલાકાત કરી હતી અને એમના થકી મેં એમને 3 મહિના પહેલાં આપી હતી.
ઓકે, બરાબર. હમ
ત્યારે એમની હાલત બહુ ગંભીર હતી અને આપણે જોઈ પણ ના શકીએ એવો ફોટો પણ છે મારી જોડે, અને એ પણ આ વિડીયોની અંદર હું સાથે સાથે એડિટ કરીને શેર કરાવીશ, બરાબર?
હમ હા, એ તો તમને મળશે ફોટો.
કે એનાથી બહુ ગંભીર હાલત હતી એટલે ખાઈ પી શકતા જ નહોતા બિલકુલ.
બરાબર,
અને આજે તંદુરસ્ત થઈને યશબીજ પ્રાઇવેટ માર્કેટિંગ લિમિટેડ કંપનીની પ્રોડક્ટ સાથે આજે sea buckthorn, super berry, vital drink, noni, તુલસી અને પેસ્ટ આટલી વસ્તુ આપવાથી એ હલ્દી થઈને તમારી સામે બેઠા છે.
આટલી.
Thank you.
હા, બરાબર. તો કનો કાકા નંબર, તમારો મોબાઈલ નંબર જરા, કોઈ પણ વ્યક્તિ અગર તમને કદાચ સંપર્ક કરવા માગે છે તો એમનો નંબર, મિત્રો તમે તમારો મોબાઈલ નંબર જણાવશો?
તમારો નંબર
ફોન નંબર તમે બોલો ને.
પણ મને ખ્યાલ નહીં ને, નવું મોબાઈલ.
યાદ નહીં?
જોવું પડે.
મયુરભાઈ, તમને ખબર છે નંબર?
ના ના, બોલે છે, ઉભા રહો ને,
હા, બોલો ને, વાંધો નહીં.
95 37 94 35 72.
95 37 94 35 72. મિત્રો, કોઈ પણ વ્યક્તિને કદાચ વિશ્વાસ ના આવ્યો અને એમનો સંપર્ક કરવો હોય ને તો પણ એમના મોબાઈલ ઉપર સંપર્ક કરી શકે છે. તમે આ ખરેખર તમારું ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ આપ ખૂબ ખૂબ આભાર. Thank you.